વધુ એક સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરાથી આ સમાચાર, જ્યાં સ્માર્ટ સિટી કહેવાતા વડોદરામાં મનપાનું બેદરકારી ભર્યું દિશાહીન કાર્ય સામે આવ્યું. વડોદરા મનપાની વરસાદી ગટરની કામગીરી વિવાદમાં આવી. ચોખંડી શાક માર્કેટથી ઈદગાહ મેદાનની કામગીરી વિવાદમાં આવી. ગટરનું કામ કરાયા છતાં વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. વરસાદી ગટરમાં સ્થાનિક ગટરનું પાણી છોડવામાં આવે છે. વડોદરાથી આ સમાચાર, જ્યાં મનપાનું બેદરકારી ભર્યું દિશાહીન કાર્ય સામે આવ્યું. વરસાદી ગટર પર દુકાનો અને મકાનો પણ બની ગયા. આ સમગ્ર મામલે મનપાનો ટાઉન પ્લાનિંગ વિભાગ ઘોર નિંદ્રામાં જોવા મળ્યો. નાગરિકોની વારંવાર રજૂઆત કરવા છતાં સત્તાધીશોના આંખ આડા કાન કરવામાં આવ્યા. ગટરનું કામ કરાયા છતાં વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. વરસાદી ગટરમાં સ્થાનિક ગટરનું પાણી છોડવામાં આવે છે. વડોદરાથી આ સમાચાર, જ્યાં મનપાનું બેદરકારી ભર્યું દિશાહીન કાર્ય સામે આવ્યું. વડોદરા મનપાની વરસાદી ગટરની કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી.
કેવી ગતિથી ચાલી રહી છે અને આ કામગીરી માટે તમે જવાબદાર કોને ઠેરવો છો?
આ ચોખંડી શાક માર્કેટ વિસ્તાર, જ્યાં આપણે ડ્રેનેજ મોટી કરવાનું કામ ચાલુ છે, જે ભવિષ્યમાં હવે ભૂતકાળમાં જે પૂર આવ્યું હતું એ પૂર ના આવે એની માટે આ કામગીરી ચાલી છે. પરંતુ છેલ્લા એક મહિના સમયથી જે આ ગોકળ ગતિએ કામગીરી ચાલી રહી છે, જેના કારણે અહીંયા ગંદકી ફેલાઈ રહી છે અને એક મહિનાના સમય હોવા છતાં પણ આગળથી પાણી નથી જતું, નથી વિસર્યું અને એનું કામગીરી એકદમ મંદ ગતિએ ચાલી રહી છે. એટલે આપણે એમ કહી શકાય કે ગંડુ રાજાનું શાસન છે, એના કારણે આ થઈ રહ્યું છે. બીજું કે આ વીએમસીમાં જે ચેરમેન અને મેયર્સની ભાગીદાર ટેન્ડરની ભાગીદારી માટે જે હરીફાઈ લાગી રહી છે, એના કારણે પ્રજાજનો ભોગ બની રહ્યા છે.
શું નામ છે?
તીર્થ બ્રહ્મભટ્ટ.
સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ. ગત ચોમાસામાં માનવ સર્જિત પૂર આવ્યું હતું અને ગુજરાત સરકારે 1250 કરોડ નો પ્રોજેક્ટની મંજૂરી આપી દીધી. નવલાવાલાએ કામગીરી દર્શાવી અને વડોદરા મહાનગરપાલિકા કામગીરી કરી રહ્યું છે. સ્માર્ટ ભ્રષ્ટ અધિકારીઓની કામગીરીનું રિયાલિટી ચેક કરવા માટે મંતવ્ય ન્યૂઝ પહોંચ્યું છે ચોખંડી શાક માર્કેટ ખાતે. આપ જોઈ શકો છો, અહીંયા વરસાદી ગટરની સફાઈ અને નવીનીકરણ કામગીરી ચાલી રહી છે. નાગરિકો કામગીરીથી પરેશાન છે. આપણે નાગરિકો સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહો છો, ગઈ વખતે માનવ સર્જિત પૂર આવ્યું હતું, અહીંયા તમારે ત્યાં કેટલું પાણી ભરાયું હતું ને આ કામગીરીથી તમને કેટલો સંતોષ છે?
કેડસમાં પાણી ભરાયેલા હતા, અંદર વાહન કોઈ વ્હીકલ આવી શકે એવી પરિસ્થિતિ હતી જ નહીં.
ત્યારબાદ અમારે તો દુકાનો બંધ કરીને બેસી રહેવું પડેલું.
હાલ જે કામગીરી ચાલી રહી છે તમને એનાથી કેટલો સંતોષ છે?
અધૂરું છે કામ, સફાઈ કરી નથી પૂરેપૂરી અને ઉપર ઢાંકણા લગાવવા માંડ્યા છે હોલવાળા, અને અંદરનું હજુ એવું ને એવું જ છે. પાણીની આવક નિરંતર ચાલુ છે.
શું કહો છો, કામગીરી વરસાદી કાંસ પર કેવી રીતના દબાણ છે અને આ કામગીરી કેટલી યોગ્ય?
વરસાદની ક્રાસ ઉપર દબાણ તો બહુ બધા થઈ ગયા છે. અહીંયાથી લઈ અને છેક ગાજરાવાડીની પાણીની ટાંકીની સુધી વરસાદી કાસ ઉપર દબાણ છે અને એના ઉપર લોકોએ મકાનો, દુકાનો બાંધી દીધા છે અને આગળથી પાણી જતું જ નથી ને અહીંયા પાણી ભરાયેલું રહે છે. તેના દખે જેમ બને એમ આ આગળનું સાફ સફાઈ થશે તે પછી જ અહીંયાનું પાણી આગળ જઈ શકશે, એ સિવાય પાણી તો ભરાઈને જ રહેવાનું છે.
આ કામગીરી કેટલા વખતથી ચાલે છે અને તંત્રને શું કહેશો?
આ કામગીરી એક મહિનાથી લગાતાર ચાલી રહ્યું છે અને જે 10-10 ફૂટના અંતરે જે ચોસલા હતા, ગટરોના ઢાંકણા હતા, એ ઉઠાઈ લેવામાં આવ્યા છે.
એક મહિનો.
એની જગ્યાએ બ્લોક બેહારી દેવામાં આવ્યા છે. તો પાણી અંદર જશે કેવી રીતે, એ બહુ મોટો સવાલ છે.
અને બ્લોક કાયમ આ પરિસ્થિતિ.
એટલે જે રીતના બ્લોક બેસાડી દીધા છે અને આપ જોઈ શકો છો કે કાંસ પર જ દબાણ છે, એટલે કાંસ પર દબાણ થઈ ગયું છે, દબાણ દૂર નથી કરતા અને હજુ પણ ગટર અંદર છોડેલી છે એટલે પાણી ભરાઈ રહે છે. સવાલ એ ઊભો થાય છે કે વિશ્વામિત્રી પોરી ઊંડી કરી દઈશું, પરંતુ અંતરિયાળ વિસ્તારમાં જ્યાં સુધીને ચોકસાઈપૂર્વક કામગીરી નહીં કરીએ તો ભવિષ્યમાં પણ વાડીમાં માનવ સર્જિત પૂર આવી શકે છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, Mantavya news, Vadodara.